નમસ્તે વિદ્યાર્થી મિત્રો, માહી એજ્યુકેશનમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. તો વિદ્યાર્થીઓ, આપણે અગાઉના વિડીયોમાં સ્વાધ્યાય 1.1 જોઈ ગયા. આજે આપણે જોઈશું સ્વાધ્યાય 1.2, એનો દાખલા નંબર 1. તો જોઈએ, શાળામાં 4 દિવસ માટે એક પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કાઉન્ટર પર પહેલા, બીજા, ત્રીજા અને અંતિમ દિવસે વેચવામાં આવેલી ટિકિટોની સંખ્યા અનુક્રમે 1094, 1812, 2050 અને 2751 છે. તમામ 4 દિવસમાં વેચવામાં આવેલી ટિકિટોની કુલ સંખ્યા શોધો. તો આમાં શું આપ્યું છે? તો કે 4 દિવસ માટે પુસ્તક પ્રદર્શન હતું અને ત્યારબાદ શું છે? તો કે કાઉન્ટર પર જે પહેલા, બીજા, ત્રીજા અને અંતિમ દિવસે 4 દિવસે જે વેચાણ થયું ટિકિટોનું, બરાબર? તો વેચવામાં આવેલી ટિકિટોની સંખ્યા પહેલા દિવસની 1094, બીજા દિવસની 1812, ત્રીજા દિવસની 2050 અને ચોથા દિવસની છે 2751. તો આ ચારે ચાર દિવસ મળીને કુલ કેટલી ટિકિટ વેચાઈ એ આપણે અહીંયા શોધવાનું છે. તો ચલો આપણે જોઈએ. હવે અહીંયા કુલ ટિકિટની સંખ્યા શોધવાની છે. આપણે 4 દિવસમાં મળીને કુલ કેટલી ટિકિટ વેચાઈ એની સંખ્યા આપણે શોધવાની હોવાથી આપણે શું કરીશું? કુલ સંખ્યા જ્યારે આવે ને ત્યારે આપણે સરવાળો કરવાનો હોય છે. તો અહીંયા પહેલા દિવસની સંખ્યા પ્રથમ લખીશું કે 1094 કયા દિવસે વેચાઈ? પહેલા દિવસે વેચાઈ. આ શેની સંખ્યા છે? ટિકિટો. તમે અહીંયા 1094 ટિકિટો પહેલા દિવસે વેચાઈ એવું પણ લખી શકો. 1812 ટિકિટો કયા દિવસે? બીજા દિવસે વેચાઈ. ત્યારબાદ છે 2050 ટિકિટો ત્રીજા દિવસે વેચાઈ અને ચોથા દિવસની છે 2751 ટિકિટો અંતિમ અથવા ચોથા દિવસે વેચાઈ. તો આપણે અહીંયા શું કરવાનું છે? તો બધાનો આપણે સરવાળો કરવાનો છે. તેથી 4 દિવસે કુલ કેટલી ટિકિટ વેચાઈ એ આપણને આ 4 સંખ્યાનો સરવાળો કરવાથી મળી જાય. તો 4 ને 2 6 અને 1 7, 9 ને 1 10 ને 5 15, 15 ને 5 20, અહીંયા બધી 8 ને 2 10 અને 7 17, 1 વધી નીચે આવશે 7, 2 ને 2 4 ને 1 5 6 7. કુલ કેટલી સંખ્યા આવી? 7707. આટલી ટિકિટો 4 દિવસમાં વેચાઈ. તો જવાબ કરીને આપણે છેલ્લે લખવાનું છે. જ્યારે વ્યવહારિક દાખલા ગણો તો જવાબ કરીને તમારે કમ્પલસરી જે તમે સોલ્યુશન કર્યું હોય દાખલાનું, જે જવાબ આવ્યો હોય એને અહીંયા તમારે જે પ્રશ્ન પૂછ્યો હોય એના જવાબમાં અહીંયા લખવું પડે. આપણને પૂછ્યું હતું કે તમામ 4 દિવસમાં વેચવામાં આવેલી ટિકિટોની કુલ સંખ્યા શોધો. તો આપણે લખવાનું છે કે 4 દિવસમાં વેચવામાં આવેલી ટિકિટોની કુલ સંખ્યા 7707 છે. તો આ આપણો જવાબ થયો. હવે જોઈએ દાખલા નંબર 2. દાખલા નંબર 2 છે, શેખર એક પ્રખ્યાત ક્રિકેટ ખેલાડી છે. તેણે ટેસ્ટ મેચોમાં અત્યાર સુધીમાં 6980 રન બનાવ્યા છે. શેખર નામનો ખેલાડી છે, ક્રિકેટ ખેલાડી, અને એણે અત્યાર સુધીમાં કેટલા રન બનાવ્યા છે? 6980. તે કુલ 10,000 રન પૂર્ણ કરવા ઈચ્છે છે. મતલબ કે અત્યાર સુધીમાં એના 6980 રન થઈ ચૂક્યા છે અને કુલ એની ઈચ્છા છે કે 10,000 રન પૂર્ણ થાય. તો હવે તેને હજી વધુ કેટલા રનની જરૂર છે એ આપણે શોધવાનું છે. આટલા રન એને બનાવ્યા છે અને આટલા રન પૂર્ણ કરવા ઈચ્છે છે. તો જુઓ, 10,000 રન પૂર્ણ કરવા ઈચ્છે છે ઓછા 6980 રન બનાવ્યા છે. જેટલા રનની એની ઈચ્છા છે પૂર્ણ કરવાની, એમાંથી હાલમાં જેટલા રન બન્યા છે એને બાદ કરતા આપણને હવે એના કેટલા રન બાકી રહે છે 10,000 રન પૂર્ણ કરવામાં એ મળી જશે. તો 0માંથી 0 જાય તો અહીંયા 0 જ રહેશે, બરાબર? 0માંથી 8 જાય નહીં. આગળ ગયા આપણે તો આગળ પણ શું મળશે? તો 0 જ છે. એની આગળ પણ 0 છે, તો આપણે ગયા છેલ્લે. હવે એકમાંથી -1 કરીશું તો અહીંયા 0 આવશે. હવે જે સંખ્યા આપણને જ્યાંથી દશક લેવાતા ત્યાં આપણે 10 મૂકીશું અને વચ્ચે જો 0 આવતા હોય તો આપણો શું નિયમ છે? વચ્ચે 0 આવે તો ત્યાં આપણે 9 મૂકવાના છે, બરાબર? 10માંથી 8 ગયા તો 2, 9માંથી 9 જાય તો 0, 9માંથી 6 જાય તો 3. તો અહીંયા શું થયું? તો કે 3020 રન બનાવવા જરૂરી છે, બરાબર? હવે શું શીખવાડ્યું તું મેં કે ભાઈ આપણે જ્યારે પણ આવું વ્યવહારિક દાખલા કરતા હોય ને તો જવાબ કરીને લખવું, આપણો જે જવાબ મળ્યો છે એને જવાબ કરીને પ્રશ્નના જવાબ તરીકે લખવું જરૂરી છે. તો આપણે જવાબ તરીકે લખીશું. આપણને પ્રશ્ન પૂછ્યો હતો કે તેને હજી વધુ કેટલા રનની જરૂર છે? તો શેખરને હજી વધુ 3020 રનની જરૂર છે. હવે આપણે જોઈએ દાખલા નંબર 3. ચૂંટણીમાં સફળ ઉમેદવારે 5,77,500 મત અને તેમના નજીકના પ્રતિસ્પર્ધીએ 3,48,700 મત મેળવ્યા હતા. સફળ ઉમેદવારે કેટલા મતોની સરસાઈથી ચૂંટણી જીતી? એટલે કે જે સફળ ઉમેદવાર જે ચૂંટણીમાં જીત્યા એ ઉમેદવાર એમના જે પ્રતિસ્પર્ધી હતા એમના કરતા આ સફળ ઉમેદવારને કેટલા મત વધુ મળ્યા એ આપણે અહીંયા શોધવાનું છે. તો આપણે શું કરીશું? તો આ શોધવા માટે આપણે સફળ ઉમેદવારના જે મત છે એ મતને એમના જે પ્રતિસ્પર્ધી ઉમેદવાર છે એમણે જે મત જીત્યા એ મત એમાંથી બાદ કરીશું.
તો 5,77,500 સફળ ઉમેદવારના મત અને 3,48,700 એ પ્રતિસ્પર્ધી ઉમેદવારના મત. તો આપણે શોધવાની છે અહીંયા સરસાઈ, એટલે કે આ સફળ ઉમેદવાર આમના કરતા કેટલા વધારે મતથી જીત્યા. તો આપણે અહીંયા શું કરીશું? બાદબાકી. 0, અહીંયા પણ 0 આવશે. 5માંથી 7 જાય નહીં, તો આપણે આગળ જઈશું. શું કરીશું? 7માંથી 1 માઇનસ કરીશું, 6, 10 વત્તા 5 15, 15માંથી 7 જાય તો 8, 6માંથી 8 જાય નહીં, આગળ જઈશું. 7 કટ કરીને અહીંયા 6 અને અહીંયા 6 કટ કરીને 10 વત્તા 6 16, 16માંથી 8 જાય તો 8, 6માંથી 4 જાય તો 2 અને 5માંથી 3 જાય તો પણ 2. તો અહીંયા આપણો જવાબ શું આવે છે? તો આપણો જવાબ આવે છે 2,28,800. બરાબર? આને કહેવાય સરસાઈ. અહીંયા આપણને પૂછ્યું છે ને કેટલા મતોની સરસાઈથી ચૂંટણી જીતી, તો આને કહેવાય સરસાઈ. આટલા મત વધારે મળવાથી આ ઉમેદવાર જીત્યા. જવાબ, હવે આપણે જવાબ લખીશું. પ્રશ્ન હતો સફળ ઉમેદવારે કેટલા મતોની સરસાઈથી ચૂંટણી જીતી? તો આપણે લખીશું સફળ ઉમેદવારે 2,28,800 મતોની સરસાઈથી ચૂંટણી જીતી. બરાબર? અહીંયા પૂરા થાય છે આપણા 3 દાખલા આજે. વિદ્યાર્થીઓ, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને આવા વિડીયો મળતા રહે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.